જૂના deesa વાસણા રોડ પર રેતીના વાહનો બંધ કરાવવા મૌન રેલી યોજી આવેદનપત્ર પાઠવ્યું. ડીસા બનાસ નદીના પટમાંથી છેલ્લા કેટલાક સમયથી રેતી ભરીને દોડતા વાહનોને લઈને ગ્રામ્ય વિસ્તારના ગ્રામજનો સહિત શહેરના શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જ્યારે થોડા દિવસ પહેલા જૂના ડીસા વાસણા રોડ પર રેતી ભરેલ ટ્રક ચાલકે એક્ટિવાને અડફેટે લેતા માળી સમાજના એક યુવકનું મોત નિપજતા સમગ્ર વિસ્તારમાં શોકમય માહોલ છવાયો છે. જેને લઈને જૂના ડીસા વાસણા સદરપુર રોડ પરથી રેતી ભરીને દોડતા વાહનો બંધ કરાવવા માટે આઠ ગામના સરપંચોની ઉપસ્થિતિમાં ગ્રામજનોની આજે વાસણા ગામે જાહેર સભા યોજી મૌન રેલી યોજી નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. વાસણા મુકામે હજારોની સંખ્યામાં યુવાનો, વડીલો એકત્રિત થયા હતા, ત્યારે એક જ માંગ જોવા મળી હતી, અમારા રોડ ઉપર સદંતર રેતી ભરીને ચાલતા અથવા તો ખાલી ચાલતા ડમ્પરો બંધ કરો અને તાત્કાલિક અમારા રોડનું કામ ચાલુ કરો, જેથી કરીને શાળાએ જતા બાળકોને વધુ મુશ્કેલીનો સામનો કરવો પડે છે તેનો અંત આવી જાય. આ કાર્યક્રમ દરમિયાન પોલીસ બંદોબસ્ત જોવા મળ્યો હતો અને પોલીસને સહયોગ આપ્યો હતો. Bureau chief Hargovan Chauhan, Banaskantha.
આજે જૂના ડીસાથી ઝાબડિયા સુધીના આઠ ગામના લોકો અમે એસડીએમ કચેરી આવેદનપત્ર આપવા આવ્યા છીએ. આ ટર્બાનો આજથી ને કાયમ ત્રાસ છે અને સદંતર ત્રાસ બંધ થાય એના માટે કરીને અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અને આજ પછી આ આવેદનપત્ર આપ્યા પછી કદાચ ટર્બાનું બંધ નહીં થાય તો આના પછી ઉગ્ર આંદોલન કરવાની અમે ચીમકી આપીએ છીએ. આ રોડનું કામ રોડના કામથી તો ત્રાસી ગયા છે. રોડનું કામ એટલું બધું ધીમી ગતિએ ચાલે છે ને એટલે લોકો સ્કૂલિયા જૂના ડીસા એક હજાર બાળકો ભણવા આવે છે એ ત્રાહિમામ પોકારી ગયા છે. અને આ ટોટલ આ જે રોડ ઉપરની જનતા છે એ ત્રાહિમામ પોકારી ગઈ છે. એટલે હવે પછી આ સદંતર ટર્બા નિકાલ બંધ કરવા માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. હવે પછી તેઓ એમને સદરપુરથી સતરાડાથી વેરડી નેશનલ હાઈવે ચાર કિલોમીટર થાય છે, તેઓ રસ્તો કાઢવા માટે અમે વિનંતી કરીએ છીએ. અને વડાવળથી ત્રણ કિલોમીટર હાઈવે થાય છે. આ બે હાઈવે એમના માટે સરળ છે, એ તેઓ ચાલે તો અમને કોઈ વાંધો નથી. અને જો હવે પછી અમારા રોડ ઉપર ટર્બા ચાલશે તો અમે જે કરવું પડશે તે કરી લઈશું, પણ સદંતર બંધ કરાવીને જ જપીશું. કાંતિભાઈ લખીરામભાઈ જોશી, વાસણ.
જૂના ડીસાથી જૂના ડીસાથી ઝાબડિયા રોડ પર આજે ડમ્ફરો ચાલી રહ્યા છે, રેતીના ડમ્ફરો, એના માટે વારંવાર અકસ્માત થાય છે. અને એક અમારા ગામનો અઢાર અઢાર તારીખે અઢાર તારીખના રોજ એક ભાઈ પરેશભાઈનું મૃત્યુ થયું છે અને બીજા બીજો જે ભાઈ ભણતો હતો એના બી હાથ કપાઈ ગયો છે, એ અમદાવાદ સારવાર અર્થે છે. આવા વારંવાર આવા ડમ્ફરો આવી રહ્યા છે તો અમે બધા જ સરપંચો ભેગા થઈને અને અહીંયા બધા સરપંચો અને બધી બધા જન મેદની ભેગી થઈને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે. એના માટે આવ્યા છે અને શાંતિપૂર્વક રીતે આવ્યા છે. અને અમને અમને એવી આશા છે કે અમારે વહેલી તકે જાહેરનામું બહાર પાડી અને આ આ લોકો ડમ્ફરો બંધ થાય એવી અમારી આશા અને અપેક્ષા છે. સાહેબે અમને કીધું છે કે જેમ બને એમ અમે જલ્દી આનો નિર્ણય લઈ અને આનું કહેવા મતલબ કે આગળની કાર્યવાહી કરશું.
યોગ્ય નિરાકરણ નહીં આવે તો આગળના અમે આવું ને આવું આંદોલન કરશું. કહેવા મતલબ કે અમે જ્યાં સુધી આ ડમ્પરો બંધ નહીં થાય ત્યાં સુધી અમે ઝંપલાવાના નથી અને ત્યાં સુધી અમે લગભગ રોકાવાના નથી. અમારા ડમ્પરો ડમ્પરો બંધ કરીને જ પછી અમે લગભગ રોકાવાના છીએ. અમારે જે હાઈકોર્ટમાં જવું તો અમે તો બી લગભગ જઈશું, પણ અમે આ હવે ડમ્પરો નહીં જવા દઈએ. આ કોઈના ઘરનો દીવો ઓલવાય છે, આ બીજા ઘરનો દીવો નહીં ઓલવા દઈએ અને આ ડમ્પરો અમે બંધ કરીને જ રહીશું. પરમાર ખીમાજી લખમાજી, વાસણા ગોળિયા સરપંચ પતિ.